દીપડો છે ભાઈ, ઓ ભાઈ, ફાઇનલ દીપડો આવેલું ગયું. જો અહીંથી આમ જઈને અને આમ આટો ફેરો કર્યો છે દીપડાએ. એવું છે તો લાવો આખો ચાય પે ચર્ચા થઈ જાય. બસ લે કશે તું ઉતર્યા વગર સ્વીટકો નંબર ગાડીમાંથી. હાય ભાઈ ભાઈ, કાકરો મારશે તો બખડાટી બોલાય છે, પાછું જાય તો જેમ. ના, આ તો નંબર આપ્યા ને એટલે કહું છું. 8000 કિલોની ગુણ ખરેખર 8000 કિલોની નથી, આ તો 8000 એના કંઈક નંબર હશે, ખબર નહીં શેના હોય, પણ એ ગુણ 8000ની છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના ઠંડા ઠંડા હવાર હવારના બ્લોગની. તો અત્યારે આપણે ઊભા હતા ઓઝત પુલને કાંઠે ને અત્યારે ઠંડીનું વાતાવરણ છે ને એમાં એક હંધાઈની લાડકડી આ વઘેર આટા મારે છે. તમને દેખાતું હશે નદીમાં એક્ઝેક્ટ ન દેખાય તો કે ઝાખું વાતાવરણ પડે એટલે. તો પેલી બાજુ એક્ઝેક્ટ સામેની સાઈડ છે એક બહુ મોટી મગર છે, લગભગ મિનિમમ 7-8 ફૂટની છે. તો ઠંડીમાં એને કેવું લાગતું હશે વિચાર કરો જી. તો હાલો આપણે બપોર પછી જાવું, કારણ કે વાડીના કામમાં હવે બહુ કંઈ ખાસ જાજુ છે નહીં, પાણી વાળવાનું એવું રનિંગ હાલતું હોય અને એવું બધું હાલે રાખે, પારું પારું કંઈક માંડવી વીણવાનું ને એવું બધું. અને અત્યારે મસ્ત મજાનું ઠંડુ ઠંડુ જે છે એ વાતાવરણ છે અને ટાઈટ પડે છે, હોકઈડો કંઈ ઘટે નહીં એવી, અને બસ આવી નવી ટાઈટ પડી રાખે એટલે ઘઉં ને મોલાયત ને બધું સારું થતું રાખે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને કહેજો કે વિડીયો કેવો લાગ્યો. તો આમાં બધી આયરું ઉગી ગઈ છે કમ્પ્લીટ. 1 2 3 4 5 6 7 8 9 10 11 11 આયરુનો ઉતારો છે. અને આમાં ક્યાંક પડી છે માંડવી, પારવી પારવી હેઠે પારે હેઠે પારે. તો કેવી માંડવી નીકળે છે મમ્મી? કેવી માંડવી નીકળે છે? બહુ નીકળે ને? આમ તો જો પથારા પીડા છે. તો માંડવી નીકળે છે અને આમ ઓલી બાજુ ચા પાણી પીવાય છે. હાલ આવું. અરે મારી પાછળ દેખાતું છે આપણા વિડીયોમાં કે જે ઘઉંનો ઉગાવો છે એ બહુ હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં મારા વાલા, એવો આવ્યો છે જોરદાર. ને ઘણી જગ્યાએ ઘઉં નથી ઉગ્યા એટલે શું છે ભેજનું પ્રમાણ ને એવું બધું છે એ ખાસ અસર કરે, કારણ કે ઠંડીનું પ્રમાણ પાછો ચમકારો એવો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો હજી પારા ઢક નથી થયા ઘઉં, પણ સારા ઉગે છે, વાંધો નથી આવતો. તો જો કે એ વાત સારી કહેવાય, નકર ઘણી જગ્યાએ નથી ઉગતા ઘઉં મારા વાલા. તો બહુ હાઈ ક્લાસ છે એ ઘઉંની એ આપણે 11 આયર તમને જોઈ શકો પાછળ એ પૂરાઈ ગઈ છે. અને 11 આયર પુરાવાને કારણે હે એ ખેતર આખું ભરાઈ જાય. અને અટાણે હાલે છે માંડવી વીણવાનું, તો ઘડીક થાય આપણે ખેતરમાં અને થોડા જાજુ છે એ કામ કરીએ તા ગામમાં જવાનું ટાણું થાય. અને હાલો જોઈએ આગળ.
તમે પી લો, તમે પી લો, મારે નથી પીવું, મેં તો પીધું. હે એવું છે તો લાવો આખો ચાય પે ચર્ચા થઈ જાય. બસ લે, બસ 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 બસ, રેડી લ્યો. તો હાલો મારા વાલા, આપણે આવી ગયા હતા નીણું વાઢવા ને અત્યારે આપણે વાઢવાની છે નીણ. એનું કારણ છે, કારણ કે હવે ઢોરને જો આ જાહેર હવે મોટી થઈ ગઈ છે, જાહેર મકાઈને બધું સમિશ્રણ વાવી દીધું તારે, અને હવે હાંતાણું થતું આવે છે ને અત્યારે તો તમે મારી પાસે એક્ઝેક્ટ આપણે 11 એના ઘઉં છે એ હારામાં હારા છે, એ ઉગતા આવે છે ને ક્યાંક ઉગી ગયા છે ને જેવો દાણો હજી તો શું છે બીજ વાણવાનો તો વાત છે જો કે, પણ તમને પાછળ દેખાડું તો આખી હાયરું તમને કમ્પ્લીટ દેખાતી છે, કારણ કે ઘઉંનો ઉગાવો છે સોયલી ડેવો જોરદાર. અને શું છે કે વાતાવરણ પાછું એવું છે ઠંડુ, અને જેને કારણે છે ઠંડુ વાતાવરણ છે ઘઉં માટે તો બેસ્ટ ગણાય, કારણ કે આ શારું રેત કહેવાય, જેને રવિ પાક કહેવાય. તો આ રવિ પાક છે એના માટે જો આખે આખું ક્યાંક ક્યાંક જો પારામાં ઘઉં વેરા એ ઘઉં હા બથિયા થર ઉગ્યા આવતા રહે. તો જો અટાણે હાન ટાણું થતું હોય ને પણ ઠંડીનો ચમકારો હોય ને, હાલો એક આપણે ભારી એક નીણ વાટલી તો ભેંને એને પછી નાખવાની છે, એટલે જવાનું ટાણું થઈ જાય ને કે ભેહું દોવા નહીં જાય મારા વાલા. તો આજ ગાડીમાં આપણે લઈ જવાની છે ભારી ને વાઢવાની છે જાહેર. તો ઘઉંનો જો ઉગાવો એકલા આવ્યો છે ને સુરજ નારાયણ હવે ઢળતા છે, અને એક બથ એક નીણ વાઢ લઈએ તો જવાનું ટાણું થઈ જાય. અને બધી હાયરું છે એ કમ્પ્લીટ ઉગી ગઈ. 1 2 3 4 5 6 7 8 9 11 હાયરુનો જે ક્યારો છે બહુ સારામાં સારો ક્યારો છે, નાડો ક્યારો છે બહુ મસ્ત ઉગી ગયો. જો કે હેઠા પારે તો આમે થોડોક તો નબળો રહી જ, અને ઓલા ઘઉં તો જો કે હમણાં પારા ઢક થઈ ગયા છે. પાછી ભરાણી છે ભાઈ 8000 કિલોની ગુણ, રાજ ગોલ્ડ 8000 કિલોની ગુણ.
8000 કિલો ગુણ તારી બાપ નો.
<laughs> ના, આ તો નંબર આપ્યા ને એટલે કહું છું 8000 કિલોની ગુણ. ખરેખર 8000 કિલોની નથી, આ તો 8000 એના કંઈક નંબર હશે, ખબર નહીં શેના હોય, પણ એ ગુણ 8000ની છે ફાઇનલ. જો ખાલી આંકડા 8000 એમ, એટલે એવું બધું છે.
જો હાર્દિક,
અને વીણાની માંડવી આ ભરાણી બધી. વીણામાં તો શું છે અમુક હારી ને અમુક ખોખા ને બાકી નીકળ્યા ખોખા ઝીણા ઝીણા વાવલી નાખ્યા છે ને. સુરજ નારાયણ હવે જો ઢેડતા છે. અને હાલો હવે આ ઘઉં પાવા નથી હવે 11 આયર ઉગી ગઈ કમ્પ્લેટ હો. અને આજ તો ગિરનાર ચોખ્ખો એટલે આજ કે બહુ ટાઈટ પડે એવું લાગતું નથી, છતાંય જોઈએ છીએ. પાછી ભરાણી છે બીજી વાર 8000 કિલોની ગુણ, એક વખત ઠલવી નાખી હતી. હા, તો અત્યારે ઠંડીનો હે ફૂલે ફૂલ ચમકારો છે ને અત્યારે વાગી ગયા છે 5 જેવો ટાઈમ. પણ અત્યારે જો અટાણે પવન ઝીણો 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 વાય છે અને ટાઈટ છે બહુ જોરદાર. આંબાલાલની આગાહી પ્રમાણે છે એ નવેમ્બરમાં જ ટાઈટ છે એ દેખાઈ ગઈ છે. જો કે નવેમ્બર હજી પૂરો નથી થયો, પણ હજી રનિંગ છે. અને અત્યારે ફરી 8000 કિલોની ગુણ, એટલે કે 8000 નંબરવાળી તો વીણાની માંડવી છે અને એવું બધું છે. અને હાલો વાડીએ જઈ પછી ચા પાણી પીવી અને પાછા વાગી ગયા. ચા પાણી પીવાઈ ગયા કે વાર છે?
સાપડ પીવાય જેટા ન હોય તારે.
એવું હે, તાર મોડું થઈ ગયું આપણે તો, પીવાઈ ગયા ભલે પીવાઈ ગયા, હાલો વાંધો નહીં, આપણે પીને આવ્યા હતા.
આવી ગયા હો ભાઈ, ખૂંદતા ખૂંદતા ખેતર. આવો આવો, આમ વયું જા મને કહે તું ભાઈ, ઉતરા વગર છૂટકો ને અમને ગાડીમાંથી. હાય ભાઈ ભાઈ, કાકરો મારશું તો બખડાટી બોલાય છે, પાછું જાય જોતો જ એમ. હમ હટ ભાઈ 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 ભાઈ, એટલે કૂતરા પણ આમાં ખૂંદે જ રાખે, ખૂંદે જ રાખે. બહુ ધ્યાન રાખવું પડે, નકર શું છે કે આ અટાણે જો કે આ તો કોરું છે એટલે તો વાંધો નથી, બાકી ભીનું હોય ને એટલે બહુ કાંઈ થાય, પાણા ઉલારીએ પણ વહી જાય તો. તો ભાઈ અટાણે કૂતરા ખેતરમાં ઘરી ગયા કાઢવા માટે ખાઈ ખા થોડું જ હોય, કારણ કે જોઈ શકો તમે આ બધા કૂતરા હે. હટ ભાઈ ભાઈ, હેઠા લગન મૂકવું આવવું પડ્યું કારણ છે, કારણ કે આને કા હે ને હજી તો ભીનું નથી, કોરું હે, આ હેવાય થઈ જાય તો ખૂંદે રાખે ખેતર. તો ગયા હાથ હાથી બોલે, ભાગો ભાગો. તો બગીચામાં થઈને ગાડી કાઢીને મૂકી આવું નીકળ. હા, જય માતાજી, જય મા મસવાઈ. કે બધું ગયા. હાલો હવે આજ તો બગીચે આવ્યા હતા, તો સાનિધ્ય એવું માતાજીનું અગરબત્તી કરતા જઈ. હાન ટાણું છે અને અહીંયા પીગો ને તમને હા ચડાવી દીધો. જય મા મચ્છવાઈ. હાલો માતાજી આવ્યા ને અગરબત્તી હશે કરતા જાય. જય મા મચ્છવાઈ, જય ભગવતી. અને બાકસી છે, અગરબત્તી કરી લઈ માતાજીની. તો થઈ ગઈ છે માતાજીની અગરબત્તી. તો જય મા મચ્છવાઈ. અને દર્શન કરીને હાલો આપણે વાડી બઠાર હાલીએ, કારણ કે પડી ગઈ છે હાન, આપણે ગાડી લઈને જે વહી જવાનું છે. અને ઓહો, હાન ટાણે બાકી ફૂલની રોનક દેખાય હો. તો જો કેવા ફૂલ આવ્યા બે મસ્ત લાલ કલરના. તો મારા વાલા મિત્રો તમને દેખાડવા જે મકાઈ જે આવી, પણ મકાઈનું કામ લોચો ચડી ગયું, કારણ કે આપણે હાજર હતા નહીં, એટલે એમાં કંઈ સાહ નહોતા, તો ઓયણીથી જ આવી, પણ આવી હોવાની. હવે કાલના દિવસમાં કે લઈને પાછી હાયર પૂરી દેવી છે, કારણ કે ખાલું વધારે છે મકાઈમાં, એટલું ખરેખર ખાલું હોય નહીં. અને સુરજ નારાયણ હવે આથમવું આથમવું થઈ ગયા છે. અને જો આ ક્યાંકથી હગડ થઈ ગયો, આ હગડ દીપડો છે ભાઈ, ઓ ભાઈ ફાઇનલ દીપડો આવેલું ગયું. જો અહીંથી આમ થઈને અને આમ આટો ફેરો કર્યો છે દીપડાએ, યાદ જોવા મળે આમાં હોતા છે. તો આ દીપડો કઈ આવ્યો છે, ઘઉંમાં થઈને આવ્યો છે. આખે આખે એના હગડ છે કાયદેસર. આ જે ભાગ છે પંજો બિહાડેલો છે આખે એટલો આવી રીતનું જો નજરે સડે દીપડોમાં. અમે કોરામાં આવેલો ગયો જ્યાં સપાઈ ગયા સગડ. અહીંથી આમ થઈને અને આમથી આવ્યો, આમથી ક્યાંકથી, એટલે સેલા બાજુથી આવ્યો છે. અને આવડો દીપડો છે હશે પહાડી જો આખે આખું જો 1 2 3 4, અને આ આખે આખો એનો પંજો છે. એટલે આ વસ્તુ છે એ તમને શું છે ખબર પડી જાય કે દીપડો કેવડો હશે અંદાજિત. તો જોઈએ મારા વાલા દીપડાના હગડ, કારણ કે આખો આખો પંજો જે છે એ બહુ મોટો હોય, એના ઉપરથી આખો હે આધાર આવે કે ભાઈ દીપડું જનાવર છે કેવડું હોય છે, નાના હોય મોટા હોય અમુક. અને હાલો સુરત નારાયણ હવે આથમી ગયા છે, તો જય સુરત નારાયણ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. વારી થરાજી ગાડી છે, કૂતરાને તગડી આવ્યા, માંડ ગયા લપ, તો ખૂંદે જ રાખે. અને આમાં આ મકાઈ રચકોન બધું હોવાઈ ગયું છે. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આપણી ઈ બાઇક ઉપર મુકાઈ ગઈ છે મારા વાલા 8000 કિલોની ગુણ, એટલે કે 8000 નંબરની ગુણ, કારણ કે માંડવીની ભરેલ છે, બીજું કંઈ નથી. તો અટાણે એમાં છે ને આ તો ચાર્જિંગ એ ઓછું થઈ ગયું છે, કારણ કે ઓલરેડી ચાલુ કરીને તો 3 જ કાપા થાય, હવે 2 જ કાપા ઉતરી ગયું છે. આ જાજી લગભગ 40 કિલોમીટર ખેંચી લીધી અને 65 કિલોમીટર આ એવું છે ને. હવે ઘઉંમાં જો પાણી ચડાવવું પડે એમ છે, એવું બધું છે. અને ક્યાંક ક્યાંક છે શેષ, ક્યાંક પીડાઈ આવી છે, એ તો હવે કેમ ખબર રોગ હોય કે પછી શું હોય ખબર નહીં. ક્યાંક ક્યાંક ઘઉંમાં બધી જગ્યાએ દેખાય પીડાઈ આવી, ખબર નહીં એના કારણે. તો હાલો ગુણ ભરાઈ ગઈ ને હાલી હવે લગભગ તો બાંધવી નહીં પડે, પડશે ને તો હેરાન કરશે.